વરસાદે હો બાપા બાપા, મારી બાકા જીકી ચાલુ વરસાદે ચાલુ જ હોય હો ભાઈ. રોકે ઠોકે, બાપુને બોલાવે નહીં કોઈ. વરસાદમાં આવી ગયા છે ગાંધીબાગ ફરવા. અમે ફરવાના શોખીન છીએ મારા વાલા. વરસાદ હોય કે બારિશ, તુફાન હોય કે તડકો, રેખડાર રાખવાનું. આઈ લવ મહુવા, હમણાં બતાવું તમને. આઈ લવ મહુવા,
આપણું હાર્દિક સ્વાગત કરે છે.
આઈ લવ મહુવા. હાર્દિક સ્વાગત કરે છે, પણ ઢાંકી દીધું છે વરસાદનું. જોઈ લો ગાંધીબાગ હો ભાઈ મહુવાનો, કાંઈ ઘટે નહીં. જોઈ લો ગાઈઝ, હા હા, ઉડે તો જ હા, બાકી કાંઈ નહીં. નવાઈ ગયા હો બાપા. આમ જો તોય રખડવાનું ભૂલ્યા નહીં અમે બાપા. ઘરે ન જાય જ્યાં સુધી પેટ ન ભરે ને ત્યાં સુધી. ગાંધીબાગમાં તો આવ્યા અમે, પણ બંધ થઈ ગયો. આમ જો બધે અંધારું અંધારું છે. અમે આવ્યા ને બંધ કરી દીધો. સિક્યોરિટી આવ્યા, સિક્યોરિટી આવ્યા અમને ગોતતા ગોતતા બાપા કે હજી છોકરા અંદર છે. હવે જાય છે હવે બારા ભાઈ.